શિવાજી ફોન કરું કે પેલા છોકરાને પાર્લરે લગાવવાનો કોમે તો લઈને આવે બાપ બેટા. શિવાજી નંબર.
હલો, હા બોલો.
હલો શિવાજી, કેટલે?
ઘરે હો?
આ પેલા છોકરાને કોમે લગાવવાનો તો પાર્લરે આવો.
હા, હું તમારા ઘર બાજુ આવું.
તો આવો.
હા, તમારા ઘર બાજુ હું આવું.
એ હા
યા
ભાઈ, શિવાજી આવી હે.
છોકરાજી બોલો.
આવો શિવાજી,
હા હા,
બે બેહો.
હવે હવે હવે
પેલા સોમાજી છોકરાને કોમે લગાવવાનો તો પાર્લરે કોક.
ઓવે ઓવે લગાવવાનો હતો ને.
હા તો એને યાર ફોન કરો સોમાજી તો આવી પાર્લર.
એ તમારા પાંચ નંબર હતો ને.
પણ સોમાજી તો ફોન કરો.
આ બસ સોમાજી તમે કરો ને.
નંબર તમારે યાદ છે?
અને તમારા પાંચ નંબર તો આલે તમને.
આ છોકરા યાદ કર્યો, મને શું ખબર યાર. ઉભા રહો, તમને અત્યારે આવડે ને થોડું?
હા
ચલો જોજો હો, આટલામાં ચોય આવે તો. આ રહ્યો, આ રહ્યો ને.
હા હા, એ રે એ રે.
હલો,
હા બોલો.
લે સોમાજી જેટલે
આ ઘેર હતા.
આ તમારા છોકરાને આપણે પાર્લરે વાત નથી કરી શિવાજી બે જણાને, તો એટલે આવો આપણે પાર્લરે.
ઓ હો. અરે આ વેણો આવીએ ચોકણ આવવાનું?
ઓલા વાત કરો, લાવો ઓલા.
હા લો શિવાજી ના લો,
હલો, હા તમે લઈને આવી જાઓ પાર્લરે.
બોલો,
હેડો હવે પેલા પાર્લરે આવી જાઓ.
કેટલા આવવાનું? ચોકડી ઉપર?
હા, ચોકડી પર આવીને મને ફોન કરો.
એ સારું.
એ હા.
મેલો મેલો,
એટલે આમ તો છોકરો આપણે ઓમ લગાડશે, મને નોકરી બોકરી કરશે કે નહીં કરે?
કરશે કરશે નોકરી કરશે.
કરશે ને
હા આવડે
તો નોકરી કરે તો સારું.
સારું તો બાબા ડોહાને એટલું સારું નહીં યાર,
હા, પણ તોફાની જ નહીં નો
તોફાની તો કોઈ નહીં.
તો બસ તાને તોફાની ના હોય તો કોઈ નહીં.
હવે તાર ચોકન ચોકડી આપવા કીધું તો હડો આપણે નીકળીએ.
ચોકડીયામાં કીધું હોય તો આપણે નીકળી હેડો તાન.
હડો
લાડો.
હા, નોકરી રખાવાનો ખબર ને? પાર્લર વાત કરી હતી મેં. જોવા કે આપણે ચોકડી પર જવાનું, ફોન કર્યું. જોવા જોવા હું ફોન કરું.
આ પાડી ને.
લો ખોલ.
એમ જાય. હલો,
હા સોમાજી,
કેટલા હતા કહું?
આ બસ ચોકડી હવે પકવાયા. તમે કેટલે હો?
અમે ચોકડે જ ઉભા છીએ.
તો અમે આવીએ હડો.
હા, આવો બરાબર.
એ આવો, છોકરો લાયો?
ઓહો,
એ હારું શિવાજી હડો, ફોન આવ્યો હે, ચોકડી આવી ગઈ છે.
નોકરી આવી જાય.
હા હડો ફટાફટ.
બાપ બેટો બે છે એમ ને?
હા બાપ બેટો બે આવી જાય. હા
હા, મોટા થાય.
અલે આ ફોન.
કેટલા રહ્યા? ચાંદનો ફોન કરો, હજુ સુધી આવે નહીં.
હા, રે ને. અલા સોમાજી, આવો આવો સોમાજી.
આવો સોમાજી.
શું કહો?
જો રહ્યો છોકરા, જોવો તમે હવે.
ભાઈ બરાબર રેડી.
વાત
ફોન ચાંદનો કરો, હજુ સુધી આવે નહીં. હવે આવે અડધો કલાકથી ચોકડે પર ફોન ચોકડે બોલ.
ના ના, હું યાર આ શિવાજી હતા.
વાત તમારી કે સાચી, અડધો કલાકથી પડ્યા, પણ અમારે થોડું મોડું થઈ ગયું.
હેડો, હટો જવાનો.
આ પાર્લર છે હોય પેલા ભાઈનું.
અરે મારે ફોન કરવો પડશે,
હેડો ના.
હા, તો પેલા ભાઈને ફોન કરીને જઈએ આપણે.
ફોન તો કરવા દો.
હેડો.
લેતા જઈએ.
એ ભાઈ પાર્લર જ હોય,
પાર્લર.
એ ભાઈ પાર્લર જ ફોન કરશે તો પાર્લર બોલશે.
હલો,
હા બોલો.
હા પાર્લરે છો?
હા હા, પાર્લર જ, આપણે પાર્લર જ હોય.
તો આપણે તમને મેં છોકરાને વાત કરી હતી, છોકરો લઈને આવો.
હા તો વાંધો નહીં, આવો. છેલ્લે આયા
હા બસ હાલ તો ઘરે છીએ, હવે નીકળીએ, રસ્તામાં જ છીએ.
એવું? સારું હેડો આવો તો.
એ હારું, એ વાહ.
એ હા.
સોમાજી,
હા,
હેડો.
હા છોકરો અમુક કામ કરાવજો.
સોમાજી ના બોલે, મારા ઉઘા કરવો પડે. હા,
સોમાજી યાર નહીં બોલતા, શું કરીએ કહો?
એ તો ફોન કરશે જ ને તારે, મારે તો કહેવાનું આવે.
સોમાજીને
છોકરા હું ના બોલતો બાહુ, મેં હવે પાડવા જીભ ઓછી રાખવાની.
સોમાજીને મોઢા
ને જેઠિયા પાટું મેલીને ગાડી મેલી જી બાહુ.
ડોહા તું ના બોલી.
વાત કરે જો સોમાજી, હજી ઓની જીભ નેની નહીં થતી.
એટલે ટૂંકી કરાવવી પડે સોમાજીને, કરાવવી પડે.
ના કા આની હોટી તોડો અને મેલો તો હોળ પાડો થોડા તો સુધરે.
એ તો બધું જોવું પડે, તપેલા બપેલા બધું.
પેલું એ ધોવું પડશે,
કોઈ બાએ તપેલા ધોવાના નહીં.
હા, તકલીફ દોવું પડે, બધું દોવું પડે.
ચાય બનાવવો પડશે.
વાહન ધોવા વાળા દેખાય.
આ બાજુ આવો લે ફોન.
ઓહો, નોકરી કરવી હોય તો પાવર ના રાખવાના બાપની ગોળ.
એ ડોહા પાવર નહીં.
વાત કરો,
આજ તું સુધરે નહીં ડોહા.
અમે તો અમારી જવાનીમાં બધું કામ કર્યું છે.
નકર બહુ નહીં બોલવાનું ડોહા.
હા, તમે
નકર વેટાડે
આવડો તાર.
રખડે જ છો.
હમણાં લમણાને.
એટલે અત્યારથી એમ કરે હે, તમે એમ કહો છો કે સુધરી ગયો સુધરી ગયો, હું સુધરી ગયો?
હા તો પછી આજે આવું કરશી.
એટલે સોમાજી
કે તમે સુધારો ને, તમે કહેતા હવે કે કશું નહીં બોલે, આ જુઓ ને બોલે એવું ને એવું. તમે કહેતા હતા ને,
તમારે આટલો ટાઈમ છે તો છોકરા સુધારે નહીં તો શું કરવાના હતા તમે?
એ તમે નતા કહેતા કે હવે નહીં બોલે?
અમે તો કીધું તું.
હવે બોલતો ના, અને ચૂપચાપ નોકરી લાગી જાય છે.
હા, હેડો હેડો.
સોમાજી, તમારે ઓળખવાનું છે ને?
હા હા હા
મને તો ઓળખતા નહીં,
આપણે તો ઓળખતા નહીં મારે હો.
હા
તો તમે વાત કરો.
વાત કરજો તમે.
હા. અરે જનાજી, હા જનાજી,
બોલો. હા,
બોલો.
હા, જણાજી છે એમ.
હા
હા,
બોલો, કયો છોકરો તમારો?
અરે છોકરો.
અરે ભાઈ,
એ છોકરાને રાખવાનો
હા
હા, નોકરી રાખવાનો
જો આપણે કાઉન્ટર પડ્યું હોય ચાનું.
હા.
હા.
એક આપણે છોકરાની જરૂર હતી અમે, અને હું પોકી વળતો નહીં ચાનું હોય ને એક આ પાર્લર, એટલે હું એ પોકી વળતો નહીં, એટલે હું કરું, એટલે એક જણાની મારે જરૂર હતી.
હા. હા. હા.
એટલે પેલું અમે ચાનું લારીનું હોય ને કાઉન્ટર, એ ચાની લારીનું હાચવવાનું અને કદાચ માલ બાલ ખૂટતો હોય તો લઈ આવવાનો બજાર.
તો એને સમજાય દે, એને રીતે સમજાય દે બધું. હડો.
હવે લડો.
કાળા સમજાય હેડો.
અરે પેલા ચા મને તો શીખવાડજો હો.
હા.
હા, ચા તો હું તમારે શીખડાઈ નાખું એને હું.
તો આવડતું નહીં.
જો ઓમાં આપણે ખોટ છે, ઓમાં ચા.
હા છોકરા પેલું બધું જો.
જો ઓમાં
પણ નોકરી તારા કરવાની, અમારે નહીં કરવાની. જો તારા ડોહન નહીં કરવાની.
જો અડધો ચમચો અડધો ચમચો આમાં એક ચા નાખી દેવાનો અને આખો ચમચો એક ખોટ નાખી દેવાની અને પોણી રેડી દેવાનો આપણે અડધો કલાક.
એટલે કોઈ યાર તમારા છોકરા કોઈ કમાજો.
પછી તારે ચા બનાવી, આ ગેસ ગેસ પટે તો મને કહેવાનું, હું ભરી આવ્યો હો.
આ બાબુ આમ ભૂમ લઈને ના રહે. ભાઈ અમાર ડોસી ચા બનાવે, મને ઓમ બનાવે, ઓમ રોજ ઓમ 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 બનાવું, રોજ બનાવું.
હા એમ શીખવાડો, એ શીખવાડો તમને.
આપણા ડોસી બનાવતા આવે.
તારે ને હવે ચા બનાવી દેવાનો અને આપણે પેટી આપણે ફૂટે ને તો અંદર લઈ જવાનું, લાઇટર હજુ આપણે લાઇટર આવ્યું અને આપણું આદુ સાડીએ ને એ રહ્યું
હા
જો ભાઈ, રોજ મારે બસો રૂપિયાની ચા જોશે.
હા
રોજ.
તમારે માણસ રાખવો હોય તો સારું રાખે, પણ રોજ મારે બસો રૂપિયાની ચા જોશે ને રોજ હું દલાલ ખાઉં છું,
હા,
હા.
એટલે બે પડીકી એની સાથે આપવી પડશે ફ્રીમાં. રેડી? ચાલશે ને?
ગ્રાહકને ઓળખી લેજે છોકરા.
હા, ઓકે, લીધો.
હવે જો પાર્લર આપણે ને આ ચાનું હેડાડવાનું હોય. જો પાર્લર તો આપણે હેડ જ છે અને આ ચાનું પાર્લર આયરી ચાનું કાઉન્ટર આપણે હેડાડવાનું.
ટાઈમ બાઈમ નું કરી જે ટાઈમે આવવાનું.
હવે જો તમારે ટાઈમ આવવાનું સવારે આઠ વાગે આવવાનું. આપણે જો ચા તો હોય છે, જો તમે ચા પાણી તમે વહેલા બનતું હોય તો કરી નાખવાનું, નકર આપણે જો ચાય છે, નાસ્તો છે, તારે જે ખાવું એ ખાવાનું ગલ્લામાં, અને તારે જે ખાવું હોય ખર્ચો આપણે અંદર બધો કાઢી દેવાનો, તારે ખાઈ લેવાનું. રેડી? અને તારા મહિને સાડા છ હજાર રૂપિયા પગાર મળશે, સાડા સાડા છ. અને તારે બધું કોમ હે ને બધું કેવું રેડી કરે તારો હો ને.
તો જૂનો માણસ આવે તો પગાર વધે, ડાયરેક્ટ ના વધે.
અને જો તું જૂનો માણસ થાય ને તો તને આઠ હજાર રૂપિયા કરી આલે. હું તારું કામ જોઈશ કેવું કરીશ તું હો. અને તારા સાડા આઠથી મોડી સાડા આઠથી મોડી સાડા બાર વાગે ખાવા જવાનું, આવવાનું બે વાગે, બે વાગે આવી અને હોજે છ વાગે છૂટો.
અત્યારે ફોન કરાવો હેડો અત્યારે થોડું ઘણું.
રેડી?
કોઈ હમું બમું બોલે ને જણાજી મને ફોન કરી દેજો.
ના ના, એ તો વાંધો નહીં, તો હું હું એવું રાખીશ ને એ આમ કે કે માણસ હારે હારા.
કાલથી આઠ આઠ વાગે આવી જાય ને, કાલથી મેલ દો ને.
હા, તમે કોઈ ખબર બોલે ને તો બે લાખો મેળ દઈ દીધા હો, ગભરાયા
હા,
તો વાંધો
વગર.
વાંધો નહીં તો.
નહીં, મને મારા નંબર લઈ મને ફોન કરજો ડાયરેક્ટ.
આ એમના બાપા હે.
હો, એના બાપા હેરા.
હા, સારું સારું હો.
હા, હવે અમે જઈએ હવે.
અને કાલથી મૂકી દો ને.
સારું જો
હા.
રહેવા તારે રહેવાનું.
કાલથી કાલથી આવવાનું, કાલથી આવવાનું.
કાલથી આવી જજો હો.
આ પાર્લર નું નામ હું હે તો મને યાદ છે, અમને ડોહન ચો વચ્ચે આવડે.
બનાસ પાન પાર્લર, સ્ટોર.
અરે બનાસ પાન પાર્લર આપણું હોય, હો.
એવું હે ને?
હવ.
હા, રોડો તા.
હાલો, આવજે તાનો.
એ હા જણાજી, કાલથી મૂકી દઉં હો છોકરાને.
હા, મારા ઘરે આવી હાલો.
એ હા.
કાલ મોકલી દેજો ટાઈમસર.
એ હા ભાઈ, હવે તમારે શાંતિ?
હા, રેડી.
કાલથી આવી જાય તાણ, અમારે મિલ દેજો.
આ મારું પાંચસો પાટણ, હા.